આપણા વડીલ ગુરુ ભગવંતોની તો સાહેબે જે બોલાવી, એક જે આપણે સમજી લો અનંત સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન પરમ પૂજ્ય પન્યાસ પ્રવર અનંત જ્ઞાન વિજયજી મહારાજ સાહેબ પ્રથમવાર, એટલે પ્રતિષ્ઠા પછી તો પ્રથમવાર, આમ તો આચાર્ય ભગવાન સાથે વડીલ કહેવાતા, પણ હવે તો પોતે વડીલ થયા છે અને પ્રથમવાર આપણા ગામમાં પધાર્યા છે. તે બદલ આપણો સંઘ સદાને માટે સાહેબજીનો ઋણી રહેશે. અને અનંત યશ સુરીશ્વરજી મહારાજ સાહેબના સમુદાયમાંથી પાંચ, એટલે સમુદાય તો આપણો જ છે, એમના શિષ્ય પરિવાર તરીકે પાંચ ગુરુ ભગવંતો પધાર્યા છે. અને મુક્તિ મુનિચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબની એમના શિષ્ય, એટલે એમના શિષ્ય બે થાણા, એટલે ટોટલ આપણે ત્યાં બે ગ્રુપ આપણા સમુદાયના કલાપૂર્ણ સુરી સમુદાય વતી ટોટલ સાત થાણા. એટલે કદાચ 3 વર્ષ પહેલાં સાત થાણા હતા, ત્યારે તો નવ થાણા હતા, પણ અત્યારે સાત થાણા પધાર્યા છે અને બે બે ગ્રુપ સાથે સદાને માટે બધા ગુરુ ભગવંતોનો અમારા સંઘ સદાને માટે ઋણી રહેશે. અને આપ જ્યારે અહીંથી વિચરણ કરો, સહીની અંદરથી વિચરણ કરજો, એ જ આપની પાસે સાહેબ વિનંતી છે. અને કાંઈ તકલીફ પડે તો અમને જરા સૂચના કરજો, ટકોર કરજો, એનો અમે સુધારો.
તમારી વિનંતીને ધ્યાનમાં રાખી અને કાલે નહીં ને પરમ દિવસે પાછા અમે સહી આવીશું.
ભગવાન કી જય. માતુશ્રી જીવતીબેન જગજીભાઈ ગાંધી પરિવાર, આ ત્રણ વસ્તુ જે આપણા સંઘની અંદર અમૂલ્ય વસ્તુની જરૂર હતી, કેમ કે આપણે રાપરથી લાવવી પડતી હતી સંઘમાંથી, એ સંઘમાં આ વખતે ત્રણ વસ્તુ ત્રણે ત્રણ અર્પણ કરેલ છે. એમાં એક આ કળશ, અષ્ટમંગલનો કળશ,
કળશ, આરતી,
અને એક આ કુંથુનાથ દાદાની જે આપણે આરતી દરરોજ ઉતારીએ, એક આ થાળી અષ્ટમંગલની થાળી જ છે.
અષ્ટમંગલની જ છે, અને 108 દીવાની આરતી.
અને 108 દીવાની આરતી. આ પરિવારની ખૂબ ખૂબ સંઘ વતી અનુમોદના. સાહેબજી, આ પરિવારને એટલું જ કીધું, મેં કીધું આપણે આ વસ્તુની જરૂર છે. મને કે આપણે જે જરૂર છે ને એ લઈ લેજો તમે, તમારે જે પણ બી થાય એ મને કહી દેજો. એવું એટલે એટલી ઉદારતા સાહેબજી કે આ વસ્તુ કેવી છે સાહેબજી, અમારે રાપર લેવા જવી પડતી હતી, એટલે હવે આપણે આ કાયમી થઈ ગઈ છે અને કાયમી જરૂરિયાતવાળી વસ્તુ છે સાહેબજી.
અને પહેલી જ શાંતિ કળશનો ઘડો પહેલી જ વખત ભરાશે. અષ્ટમંગલના ઘડામાં પહેલો જ શાંતિ કળશ થશે.
હા જી સાહેબ.
બરાબર. તો અત્યારે આપણે ત્રણ ચડાવવા, પાંચ ચડાવવા લેવાના છે.
પર્યુષણની આરાધના કરવા વાળા કોઈ ખરા? પર્યુષણની આરાધના
નહીં, નહીં, નહીં. નાથ ભગવાન
ભગવાન કી જય.
આવતા વર્ષની ધજા કયો પરિવાર ચડાવશે? આંખ આપો. જી સાહેબ, ગણજો બધા.
બોલો, ઓમ નમો જીણાણં.
ઓમ નમો જીણાણં.
શરણાણં. મંગલાણં.
મંગલાણં.
લોકોત્તમાણં.
લોકોત્તમાણં.
રામ રે રોમ રે રોમ રહ સ્યાઉષા ત્રૈલોક લલામ ભૂતાય
રામ રે રોમ રે રોમ રહ સ્યાઉષા ત્રૈલોક લલામ ભૂતાય
ક્ષુદ્રોપદ્રવ સમનાય
ક્ષુદ્રોપદ્રવ સમનાય
ક્ષુદ્રોપદ્રવ સમનાય
ક્ષુદ્રોપદ્રવ સમનાય
ક્ષુદ્રોપદ્રવ સમનાય
ક્ષુદ્રોપદ્રવ સમનાય
અર્હતે નમઃ સ્વાહા.
અર્હતે નમઃ સ્વાહા.
બહુ સરસ સાહેબજી ધૂનમાં બોલાવી છે, જેની અંદર આપણા આધિ વ્યાધિને ઉપાધિથી આપણે મુક્ત થઈએ અને જે પણ વસ્તુના કાર્ય માટે આવ્યા છે એ સમય નજીક આવે છે, જલ્દી જલ્દી આપણે ચડાવો બોલી અને લાભ લેવાનો છે. એટલે પેલો ધજાનો ચડાવો શરૂઆત કરવાની છે. ભાગ્યશાળી સારો એવો આંક આપો કે જેથી ચડતી થાય અને સંઘની ઉન્નતિ થાય. આંક આપજો ભાગ્યશાળી.
27,027 રૂપિયા.
27,027 રૂપિયામાં છે.
બોતેર.
રૂપિયામાં બોલવાની છે?
હા, રૂપિયા.
હા, રૂપિયામાં ધજા બોલવાની છે. બહુ સારામાં સારું કહેવાય, નહીંતર મણમાં હોય મણ અને પછી કપે એટલું ખણ, અને એ પાછા 5 રૂપિયા મણ, 2.5 રૂપિયા મણ અને 11 રૂપિયા, અલગ અલગ જગ્યાએ મણનો ભાવ પણ હોય છે.
4 રૂપિયા.
અહીંયા તમારે રૂપિયામાં જ છે, એટલે ડાયરેક્ટ જે પણ લાભ લેશે ભાગ્યશાળીને ચેક યા કેશ ફક્ત દેવાનું રહે, બીજું કોઈ વસ્તુ ડબલ કરવાની આવતી નથી. એટલે તાત્કાલિક જે પણ ભાગ્યશાળી મનમાં હોય તો ફટાફટ બોલજો ભાગ્યશાળી.
72,000 રૂપિયા. 72,000 રૂપિયા. 72,000 રૂપિયા.
72,000 રૂપિયા.
72,000 રૂપિયા.
72,000 રૂપિયા રૂપિયામાં બોલવાની છે ભાગ્યશાળી. અને ધજાનું મહત્વ સાહેબજીએ તો બતાવ્યું જ, પરંતુ તમને કદાચ ખ્યાલ હોય કે ન હોય, રાજસ્થાની જ્યાં પણ વસતા હોય અને જો ધજાનો ચડાવો આવે તો સાહેબજી એ ચડાવો ગમે તેટલામાં પણ જાય, એ ચડાવો ધજાનો લે. કેમ કે કદાચ પૂજા કરવા માટે મંદિરમાં અમે આવીએ ત્યારે ભગવાનના દર્શન થાય, પણ ધજા તો કેટલા કિલોમીટર દૂરથી પણ ધજાનો લહેરાય અને અમારું જીવન પણ એવી જ રીતે ગગનમાં લહેરાય. માટે ધજાનો ચડાવો રાજસ્થાની લોકોમાં ધજાનું મહત્વ બહુ અતિશય અને વધારે છે.
72,000 રૂપિયા. 72,000 રૂપિયા. કુંથુનાથ દાદાની આવતી સાલની ધજા ચડાવવાનો લાભ.
જે ભાગ્યશાળી લેશે એને લાભ મળશે ભાગ્યશાળી.
72,000 રૂપિયા. 72,000 રૂપિયા. 72,000 રૂપિયા.
મનની મનમાં રહી જશે, બોલજો ભાગ્યશાળી.
72,000 રૂપિયા.
જિંદગીમાં કેટલો
કમાણા રે જરા સરવાળો માંડજો.
જિંદગીમાં
કેટલો કમાણા જરા સરવાળો માંડજો.
રે ગાડીઓ વસાવી તને બંગલા બનાવ્યા, ગાડીઓ
વસાવી તને બંગલા બનાવ્યા,
આખરે તો લાકડાને છાણા રે
જરા સરવાળો માંડજો.
ભાગ્યશાળી સાથે આવેલું અહીંયા અર્પણ કરીને જવાનું છે. છેલ્લે કાંઈ પણ નહીં રહેવા દે, હા.
72,000 રૂપિયા. 72,000 રૂપિયા.
72,000 રૂપિયા, 72,000 રૂપિયા, 72,000 રૂપિયા, 72,000 રૂપિયા, 81,000 રૂપિયા, 81,000 રૂપિયા,
81,000 રૂપિયા, 81,000 રૂપિયા,
81,000 રૂપિયા,
81,000 રૂપિયા.
81,000 રૂપિયા.
भक्ति नदियां बड़ी अनोखी, इनमें जो डूब जाता है तैर जाता है भवसागर से, नहीं डूबे डूब जाता है. કદાચ કહેવાય છે કે બોલી બોલે કે ન બોલે એને જે લાભ મળે કે ન મળે, સમજો કે 71 હતા 81 પહોંચાડ્યા તો 71 વાળાને પણ લાભ મળે, મળે ને મળે.
મળે.
કરે કરાવણ નહીં અનુમોદના, સરખા ફળ નિપજાવે.
સરીખા.
થોડી બોલીને આગળ વધારવામાં જે પણ પ્રયાસ કરે એને પણ એટલું જ પુણ્ય મળે છે. ભાગ્યશાળી.
81,000 રૂપિયા, 81,000 રૂપિયા, 81,000 રૂપિયા,
81, 8 અને 1 એટલે 81 થાય ને, નવડી થાય ને.
81,000 રૂપિયા. નવડી નવ.
હા, તો નવડીનો તો લકી નંબર કહેવાય. 9 પદના નવકાર મહામંત્રનો પણ 9 લાઈન છે અને 81,000 એટલે નવડીનો આંકડો આવ્યો છે. અને હવે કંઈક આગળ વધે.
આજે એમાં સોનામાં સુગંધ.
7 7.
આ અનંત શ્રી વિજયજી મહારાજ સાહેબને આજે 18 વર્ષ દીક્ષા પ્રયાણા પૂરા થયા અને 19મા વર્ષમાં પ્રવેશ છે.
હા, તો એટલી બધી મોહન લાગે
એમાંય નવી.
એમાં નવડી છે.
નવડી જ છે.
અને દર્શન, જ્ઞાન અને ચારિત્ર મહારાજ સાહેબને 15 દિવસ પહેલા જ 22 વર્ષ પૂરા થયેલા છે દીક્ષા પ્રયાણના.
અનુમોદના. સરસ સરસ.
81,000 રૂપિયા, 81,000 રૂપિયા, 81,000 રૂપિયા, 81,000 રૂપિયા, 81,000 રૂપિયા, 81,000 રૂપિયા, 81,000 રૂપિયા,
જે સંખ્યા છે એ પ્રમાણે મનની મનમાં ના રહી જાય, ફટાફટ બોલી દો એટલે આદેશ આપવામાં આવે. ભાગ્યશાળી સંઘની રજા લે.
81,000 રૂપિયા, 81,000 રૂપિયા એક વાર, 81,000 રૂપિયા, 81,000 રૂપિયા,
ચડાવવા હજુ ઘણા બાકી, આપણે ટોટલ 10 ચડાવવા લેવાના છે. હજુ પહેલો જ ચડાવવો છે ભાગ્યશાળી.
81,000 રૂપિયા, 81,000 રૂપિયા, 81,000 રૂપિયા, 81,000 રૂપિયા,
81,000 રૂપિયા એક વાર, 81,000 રૂપિયા એક વાર, 81,001 રૂપિયા બે વાર. મનની મનમાં રહી જશે ભાગ્યશાળી. ચડાવવાનો આદેશ આપવામાં આવે છે. ભાગ્યશાળી જલ્દી.
81,000 રૂપિયા, 90,000 રૂપિયા, 90,000 રૂપિયા, 90,000 રૂપિયા, 90,000 રૂપિયા, 90,000 રૂપિયા, 90,000 રૂપિયા.
90,000 રૂપિયા, 90,000 રૂપિયા, 90,000 રૂપિયા, 90,000 રૂપિયા.
કંઈક ને કંઈક ખર્ચવાનો છે, નક્કી છે. તો એના કરતા હવે ત્યાં સુકૃતના વાપરીશું ને તો એ આપણા રોગચાળોથી આપણે બચી શકીશું અને ખરેખર લાભ મળશે એમ કહેવાશે. હમણાં જ તમારા ગ્રુપોની અંદર મેસેજ આવી જશે, ફલાણા ફલાણા કેવીસી ગ્રુપની અંદર ફલાણા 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 ભાઈએ આ સાવકોએ કેટલી બધી અનુમોદના થશે. આંકડો કદાચ આવી રીતના આમ જુદો ટાઈપનો લાગે છે. આ તો ખરેખર એક આંખથી જ શરૂ થવાનું હોય, પણ આ તો હજી તો અંદર જ રમ રમ કરે છે.
જી સાહેબ,
તડકો ઉપર ઘણો થઈ ગયો છે, એટલે ટાર્ગેટ ઊંચો રાખો તો સરસ મજાનું થશે.
જી સાહેબ.
90,000 રૂપિયા, 90,000 રૂપિયા, 90,000 રૂપિયા.
નોકરવાળીમાં ભાઈ, નોકરવાળીમાં મોતી 108 હોય અને સાહેબજી એમ કહે છે ભાઈ અહીંથી શરૂઆત થવી જોઈએ, એની જગ્યાએ હજુ તો ત્યાં પહોંચવામાં પણ વિલંબ થઈ છે.
હાજી સાહેબ, ગયા વખતે ત્યાંથી જ શરૂઆત થઈ હતી સાહેબ,
એવું ને?
હા, ગઈ વખતે ત્યાંથી શરૂઆત થઈ તો
હા, તો પછી હા હા,
108થી જ થઈ હતી શરૂઆત ગયા વખતે.
હા, તો અત્યારે પણ ત્યાં પહોંચે એવી સાહેબજીની ભાવના છે, બાકી નથી ભાઈ.
પૂરા કહેવાય હું 999 રૂપિયા, 1,08,000 રૂપિયા.
1,08,000.
હવે શરૂ થયું છે.
અનુમોદના અનુમોદના વારંવાર, અનુમોદના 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 વારંવાર.
અનુમોદના અનુમોદના
1,08,000 રૂપિયા.
1,08,000 રૂપિયા. સાહેબજી કહે છે કે કંઈક બોલો. કહેવાય છે કે ભાગ્ય મેં હે તો ભાગ કર ભી
કુંથુનાથ ભગવાન કેટલામાં છે?
17માં
યસ, થોડુંક જ ખૂટે છે, એક આંકડો યાદ રહેશે. આઠ. અરે વાહ, સરસ સરસ સરસ.
1,08,000 રૂપિયા.
બોલી બોલને વાલે કભી ડરતે નહીં,
નહીં જો ડરતે
બોલી
એટલે એ
1,08,000 રૂપિયા. સાહેબ સતત આ પરિવાર બીજી ધજા ચડાવે છે. હા, આજ પરિવાર
હા,
1,08,000 રૂપિયા, 1,08,000 રૂપિયા.
દેરાસરમાં બેન, દેરાસરમાં પ્રદક્ષિણા કેટલી દેવાની હોય?
3 3.
ખમાસના કેટલા દેવાના હોય? ઈસી કેટલી વખત બોલવાની હોય? શું વાત છે? ઓહો, અરે આ બે વખત ધજા આનું થોડુંક ઓકવર્ડ લાગે.
હા, આગળ બેઠા ભાઈ છે એમના. 1,08,000 રૂપિયા.
ચઢાવો અપાશે અને અમને કહેવાશે ભાઈ કેટલામાં ચઢાવો ગયો, નીચે નામ આવશે, પણ ચઢાવો કેટલામાં ગયો બધા અનુમોદના કરશે.
ભેગા થઈ જાય, બધે ભેગું થઈ જાય.
આ હા, અહીંયા અમારા સહી ગામના જે ભગવાન હતા એટલા ને એટલા નામની અંદર અમે રકમની અંદર ચઢાવો લીધો છે. આવી
1,08,000 રૂપિયા, 1,08,000 રૂપિયા, 1,08,000 રૂપિયા. કુંથુનાથ દાદાની આવતા વર્ષની ધજા ચડાવવાનો લાભ 1,08,000 રૂપિયા, 1,08,000 રૂપિયા. 90 વાળા, 99 વાળા, 72 વાળા સાવધાન
ભાઈ બધો માલ ભેગો કરે ડોકરા અને પછી વાપરે.
છોકરા.
હા, એ પૈસો અહીંયા જ રહી જવાનો છે. એટલે માટે કીધું છે કે ભાઈ તમારા મનમાં હોય તો મારવાડીમાં મારે ગીત ગાય છે, ઓ મારા સ્વામી ભાઈ નેની નેની બોલિયા કાંઈ બોલો, ઓ મારા સ્વામી ભાઈ મોટી મોટી બોલિયા બોલો, મારા સ્વામી ભાઈ એડો એડો અવસર નહીં આવે.
નીને ની બોલિયા કોઈ બોલો.
ગયા વખતના બાકી જમા પડ્યા 300.
1,08,000 રૂપિયા.
દર વર્ષે આવી રીતના સાધુ ભગવાનનો મોકો નથી મળતો, તો ખરેખર આવી રીતના ગુરુ ભગવાન પધાર્યા છે તો ખરેખર આવી રીતના ચઢાવો પણ ખરેખર ઉલ્લાસપૂર્વક બોલવો જોઈએ.
સમાગમ.
1,08,000 રૂપિયા, 1,08,000 રૂપિયા, 1,08,000 રૂપિયા એક વાર, 1,08,000 રૂપિયા, 1,08,000 રૂપિયા. ભેગા થઈ જાઓ. ના 1 લાખ છો તમે, હું ટેન્શન લો. હા, તો ભેગા કરી દઈએ અમે, તમે ટેન્શન ન લો, બધી થઈ જશે. 1,08,000 રૂપિયા. હા, તમે યાર કરો આગળ પાછળ ક્યાંક તમે. હા, 1 રૂપિયા. તમે ધક્કો મરાવો તો શું? 1,08,000 રૂપિયા, 1,08,000 રૂપિયા એક વાર, 1,08,000 રૂપિયા બે વાર,
एक धक्का और लगा दो, बोली को बढ़ा दो।
1,08,000 રૂપિયા, 1,08,000 રૂપિયા. એ ટેકો કરો, ટેકો થઈ રહ્યા. હા, ભેગી આવે અહીંયા વચ્ચે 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 નહીં, વિપુલની વચ્ચે વચ્ચે કરો. હા, રૂપિયા, 1,08,000 રૂપિયા, 1,08,000 રૂપિયા એક વાર. મનના ભાવ મનમાં રહી જશે. 8,000 રૂપિયા, 1,08,000 રૂપિયા એક વાર, 1,08,000 રૂપિયા, 1,08,000 રૂપિયા, 1,08,000 રૂપિયા, 1,08,000 રૂપિયા. થઈ ગયું? 1,08,000 રૂપિયા, 1,08,000 રૂપિયા, 1,08,000 રૂપિયા. ત્રણ વાર બોલો કુંથુનાથ ભગવાન કી. નામ
નામ બોલજો. ભણસાલી અમરચંદ વેણીદાસ વલસાડ.
હંસાલી અમરચંદભાઈ વેણીદાસભાઈ વલસાડ. વલસાડ
લાભ લીધો છે.
ખૂબ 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 અનુમોદના, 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 અનુમોદના વારંવાર, અનુમોદના, અનુમોદના, અનુમોદના વારંવાર.
ખૂબ અનુમોદના.
વિપુલ લખી લીધા.
હા, એ રાખો.
ગુરુજી અમારો અંતરનાથ, ગુરુજી અમારો અંતરનાથ,
અમને આપો આશીર્વાદ.
ગુરુજી અમારો અંતરનાથ,
ગુરુજી મારો અંતરના, ગુરુજી મારો અંતરના, ગુરુજી મારો અંતરના.
અમને આપો આશીર્વાદ, અમને આપો આશીર્વાદ. આજનો દિવસ કેવો છે?
સોના કરતો મોંઘો છે,
આજનો દિવસ કેવો છે?
સોના કરતો મોંઘો છે.
અરે ભલે તો મળતો, અમારે તો તમારો વિચાર કરવો કે નહીં કાકા? સાહેબને ભલે સ્વીકારજો ને કામ એમને નહીં જતા પાછા.
આજ નથી, આવતીકાલે.
હા, દાદા બોલાવે. હા સાહેબ.
108ની દીવાની તૈયાર કોઈ
આ આપણા સંઘની આરતી અત્યારે લાભાર્થી પરિવાર પહેલી વાર ઉતારવાની છે. 108 દીવાની આરતી. 504 મણ, 504 મણ, 603 મણ, 603 મણ, 603 મણ, 603 મણ.
ભાગ્યશાળી, 2 મિનિટ.
આજે
આપણે અહીંયા જે પણ કાર્ય કરવા માટે જે